નમસ્કાર, આકાશવાણી. સમાચાર જયેશ વેગડા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. નાણામંત્રી નિર્મલા સીતારામને કહ્યું કે સુધારેલા જીએસટી દરોના ફાયદા ગ્રાહકો સુધી પહોંચશે, જેનાથી દેશની અર્થવ્યવસ્થા વધુ મજબૂત બનશે. ભારતે તેની પ્રથમ સ્વદેશી એન્ટીબાયોટીક દવા નેફિથ્રોમાઇસિન વિકસાવી. ઉત્તરપ્રદેશના અયોધ્યામાં આજે નવમા દીપોત્સવની ભવ્ય ઉજવણી કરાશે. અફઘાનિસ્તાન અને પાકિસ્તાન ઘણા દિવસો સુધીની ભીષણ લડાઈ બાદ યુદ્ધ વિરામ માટે સંમત થયા. મહિલા ક્રિકેટ વિશ્વકપમાં આજે ઇન્દોરમાં યજમાન ભારત ઇંગ્લેન્ડ સામે ટકરાશે અને ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે ત્રણ મેચોની એક દિવસીય શ્રેણીની પહેલી મેચ આજે પર્થમાં રમાશે. સમાચાર વિગતવાર. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારામને જણાવ્યું છે કે સુધારેલા કર માળખાના લાભ ગ્રાહકો સુધી પહોંચે તે સુનિશ્ચિત કરવા માટે નાણાં મંત્રાલય ચોપન ઉત્પાદનોના કિંમત પર ચાંપતી નજર રાખી રહ્યું છે. નાણામંત્રી ગઈકાલે નવી દિલ્હીમાં જીએસટી બચત મહોત્સવ પ્રસંગે માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવ અને વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલ સાથે સંયુક્ત પત્રકાર પરિષદને સંબોધી રહ્યા હતા. નાણામંત્રીએ જણાવ્યું હતું કે આ જીએસટી સુધારાઓનો અમલ કેન્દ્ર સરકાર અને જીએસટી કાઉન્સિલ વચ્ચેના સહયોગને પ્રતિબિંબિત કરે છે, જેથી લોકો માટે મહત્તમ લાભ મેળવી શકાય. તેમણે જણાવ્યું હતું કે દરોમાં ઘટાડો, પ્રક્રિયાનું સરળીકરણ, સ્લેબની સંખ્યા ચારથી ઘટાડીને બે કરવામાં આવી. તેમણે ઉમેર્યું હતું કે જીએસટી સુધારાના બીજા તબક્કાએ દેશના અર્થતંત્રમાં નોંધપાત્ર પરિવર્તન લાવ્યું છે, જેના કારણે તહેવારો દરમિયાન ઇલેક્ટ્રોનિક્સ, ઓટોમોબાઇલ્સ જેવા મુખ્ય ક્ષેત્રોમાં રેકોર્ડ વેચાણ થયું છે. વિજ્ઞાન અને ટેકનોલોજી મંત્રી ડોક્ટર જીતેન્દ્રસિંહે જાહેરાત કરી છે કે ભારતે તેની પ્રથમ સ્વદેશી એન્ટીબાયોટીક દવા નેફિથ્રોમાઇસિન વિકસાવી લીધી છે. ગઈકાલે નવી દિલ્હીમાં એક તબીબી વર્કશોપનું ઉદઘાટન કરતા તેમણે જણાવ્યું હતું કે આ એન્ટીબાયોટીક દવા પ્રતિરોધક શ્વસન ચેપને દૂર કરવામાં અસરકારક છે. તેમણે જણાવ્યું હતું કે આ દવા ખાસ કરીને કેન્સરના દર્દીઓ અને અનિયંત્રિત ડાયાબિટીસ ધરાવતા લોકો માટે ફાયદાકારક છે. શ્રી સિંહે એ વાત પર ભાર મૂક્યો હતો કે દેશે તેના વૈજ્ઞાનિક અને સંશોધન વિકાસને વેગ આપવા માટે એક આત્મનિર્ભર ઇકોસિસ્ટમ વિકસાવવી જોઈએ. તેમણે કહ્યું હતું કે એઆઈ આધારિત હાઇબ્રિડ મોબાઇલ ક્લિનિક્સ ગ્રામીણ અને દૂરના વિસ્તારોમાં સેવાઓ પૂરી પાડીને બધા માટે ગુણવત્તાયુક્ત આરોગ્ય સંભાળ સુનિશ્ચિત કરી રહ્યા છે. તેમણે કહ્યું કે નવીનતા, સહયોગ અને કરુણાનું સંયોજન દેશને વિકસિત રાષ્ટ્ર બનાવવામાં મદદ કરશે.
ઇલેક્ટ્રોનિક્સ અને માહિતી ટેકનોલોજી મંત્રાલયે વિશ્વ આરોગ્ય સંગઠનના સહયોગથી આરોગ્ય પ્રણાલીઓમાં એઆઈના અસરકારક અને વ્યાપક ઉપયોગોને પ્રકાશિત કરતી સામગ્રી માટે વૈશ્વિક આહવાનની જાહેરાત કરી છે. મંત્રાલયે જણાવ્યું છે કે પસંદ કરાયેલી અરજીઓને વૈશ્વિક દક્ષિણમાં એઆઈ આરોગ્ય ઉપયોગના કેસબુકમાં એક પ્રકરણ લખવા માટે આમંત્રિત કરવામાં આવશે. તેમાં કહેવામાં આવ્યું છે કે આ કેસબુક નીતિ નિર્માતાઓ, નવીનતાઓ અને સંશોધકો માટે એક વ્યાપક સંદર્ભ તરીકે સેવા આપશે. મંત્રાલયે જણાવ્યું હતું કે સંશોધકો, નવીનતાઓ અને સંસ્થાઓએ આ મહિનાની એકત્રીસ તારીખ સુધીમાં સારાંશ રજૂ કરવા માટે આમંત્રિત કરવામાં આવ્યા છે. ઉત્તરપ્રદેશના અયોધ્યામાં નવમા દીપોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવશે. આજે સાંજે ભગવાન શ્રીરામના પુનરાગમનની ઉજવણી માટે શહેર દીવાઓથી ઝળહળી ઉઠશે. સમગ્ર શહેરમાં છવ્વીસ લાખથી વધુ માટીના દીવા પ્રગટાવીને ગયા વર્ષના રેકોર્ડને તોડવાની તૈયારીઓ કરવામાં આવી રહી છે. આ વર્ષે પવિત્ર સરયુ નદીને રામ કી પૌરી સહિત છપ્પન ઘાટ પર માટીના દીવાઓ પ્રગટાવવામાં આવશે, જે એક દૈવી ભવ્યતા બનાવશે. આ દીપોત્સવ વિશ્વ મંચ પર અયોધ્યાના આધ્યાત્મિક અને સાંસ્કૃતિક વૈભવને પ્રદર્શિત કરશે. આ કાર્યક્રમ સ્થાનિક વહીવટીતંત્ર, સાંસ્કૃતિક સંગઠનો અને ડોક્ટર રામ મનોહર લોહિયા અવધ યુનિવર્સિટીના સહયોગથી યોજાઈ રહ્યો છે, જેમાં દસ હજારથી વધુ લોકો ભાગ લે તેવી અપેક્ષા છે. અમારા સંવાદદાતાનો એક અહેવાલ સાંભળીએ.
सजा दो अवध दुल्हन सा मेरे श्री राम आए।
सरकार इस वर्ष छब्बीस लाख ग्यारह हजार एक सौ एक दीप प्रज्वलन कर नया गिनीज वर्ल्ड रिकॉर्ड बनाने का प्रयास करेगी। इस वर्ष दीपोत्सव में लक्ष्मण किला घाट से नया घाट तक इक्कीस सौ वेदाचार्य महाआरती कर एक अन्य कीर्तिमान भी बनाएंगे। साथ ही भारत में निर्मित ग्यारह सौ ड्रोन की मदद से होने वाला ड्रोन शो, लेजर शो और थ्री डी प्रोजेक्शन मुख्य आकर्षण होंगे। दीपोत्सव के दौरान एक खास शोभा यात्रा भी निकाली जाएगी, जिसमें रामायण के सातों कांडों पर आधारित झांकियों का भव्य प्रदर्शन किया जाएगा। ओम अवस्थी, आकाशवाणी समाचार, लखनऊ।
દરમિયાન જિલ્લા વહીવટીતંત્ર અને મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આજે સાંજે ભવ્ય સરયુ આરતીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. મધ્ય રેલવે તહેવારોના સમય દરમિયાન બિહાર અને ઉત્તરપ્રદેશ સહિત ઉત્તર ભારતના વિવિધ સ્થળો માટે એક હજાર સાતસોથી વધુ વિશેષ ટ્રેનો ચલાવી રહ્યું છે, જેનો ઉદ્દેશ દિવાળી અને છઠ પૂજા દરમિયાન યાત્રાળુઓ અને મુસાફરો માટે સરળ અને આરામદાયક મુસાફરી સુનિશ્ચિત કરવાનો છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો.
અફઘાનિસ્તાન અને પાકિસ્તાન ઘણા દિવસો સુધીની ભીષણ લડાઈ બાદ યુદ્ધ વિરામ માટે સંમત થયા છે. કતારના વિદેશમંત્રીએ ગઈકાલે આ જાહેરાત કરી હતી. ગઈકાલે દોહામાં કતાર અને તુર્કીની મધ્યસ્થી હેઠળ અફઘાનિસ્તાન અને પાકિસ્તાન વચ્ચે થયેલી વાટાઘાટો દરમિયાન આ કરાર થયો હતો. કતારના વિદેશમંત્રીએ જણાવ્યું હતું કે બંને દેશોના પ્રતિનિધિઓ સરહદ પર તાત્કાલિક યુદ્ધ વિરામ અને શાંતિ સુનિશ્ચિત કરવા માટે ચર્ચા ચાલુ રાખવા સંમત થયા છે. અફઘાન પ્રતિનિધિમંડળનું નેતૃત્વ સંરક્ષણ મંત્રી મોહમ્મદ યાકુબ કરી રહ્યા હતા, જ્યારે પાકિસ્તાની પ્રતિનિધિમંડળમાં સંરક્ષણ મંત્રી ખ્વાજા હાફીઝ અને આઈએસઆઈના વડા જનરલ અસીમ મલિકનો સમાવેશ થતો હતો. પાકિસ્તાન અને અફઘાનિસ્તાન બે હજાર છસો કિલોમીટરનો સરહદી વિવાદ ધરાવે છે. દરમિયાન શુક્રવારે ટૂંકા યુદ્ધ વિરામ બાદ પાકિસ્તાને અફઘાનિસ્તાનના પત્તિકા પ્રાંતમાં શ્રેણીબદ્ધ હવાઈ હુમલા શરૂ કર્યા હતા, જેમાં ત્રણ અફઘાન ક્રિકેટ ખેલાડીઓ સહિત સત્તર લોકો માર્યા ગયા હતા. ફાસ્ટેગ વાર્ષિક પાસ મુસાફરી માટે એક સરળ વિકલ્પ છે. દિવાળીના તહેવારોમાં પ્રવાસીઓ માટે આ એક આદર્શ ભેટ બની શકે છે, જે મુસાફરોને દેશભરના રાષ્ટ્રીય ધોરીમાર્ગો અને રાષ્ટ્રીય એક્સપ્રેસ પર આખું વર્ષ સીમલેસ મુસાફરી પ્રદાન કરે છે. સાંભળીએ એક અહેવાલ.
તમારા પ્રિયજનોને મુશ્કેલી વિના મુસાફરીની ભેટ આપવા માટે હાઈવે યાત્રા એપ પર પાસ ઉમેરો વિકલ્પ પર ક્લિક કરો અને તમે જે વ્યક્તિને ભેટ આપવા માંગો છો તેનો વાહન નંબર અને સંપર્કની વિગતો દાખલ કરો. તમારા મોબાઈલ ફોન ઉપર પ્રાપ્ત થયેલ ઓટીપી ચકાસો અને પાસ તે વાહન સાથે જોડાયેલા માન્ય ફાસ્ટેગ પર સક્રિય થશે. એક વર્ષની માન્યતા માત્ર ત્રણ હજાર રૂપિયાની કિંમત સાથે આ પાસ એક સરળ અને સસ્તું મુસાફરી વિકલ્પ પ્રદાન કરે છે. તે સમગ્ર ભારતમાં એક હજાર એકસો પચાસ ટોલ પ્લાઝા પર અમલી છે. અજય ઇન્દ્રેકર, આકાશવાણી સમાચાર, Ahmedabad.
મહિલા ક્રિકેટ વિશ્વકપમાં આજે ઇન્દોરમાં યજમાન ભારતનો મુકાબલો ઇંગ્લેન્ડ સામે થશે. ભારતીય સમય મુજબ આ મેચ બપોરે ત્રણ વાગે રમાશે. ભારતીય ટીમ પોઇન્ટ ટેબલમાં ચોથા સ્થાને છે. દરમિયાન ગઈકાલે કોલંબોમાં ન્યૂઝીલેન્ડ અને પાકિસ્તાન વચ્ચેની મેચ વરસાદને કારણે રદ કરવામાં આવી હતી. પાકિસ્તાન પોઇન્ટ ટેબલમાં છેલ્લા સ્થાને છે. ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે ત્રણ મેચોની એક દિવસીય શ્રેણીની પહેલી મેચ આજે પર્થમાં રમાશે. આ મેચ ભારતીય સમય મુજબ સવારે નવ વાગે શરૂ થશે. ભારતીય ટીમનું નેતૃત્વ શુભમન ગિલ કરી રહ્યો છે. હવામાન વિભાગે કેરળ, માહે અને લક્ષદ્વીપમાં આગામી બે દિવસ ભારે વરસાદ માટે ઓરેન્જ એલર્ટ જારી કર્યું છે. આજે કર્ણાટક, તમિલનાડુ, પુડુચેરી, કરાઈકલ અને અંડમાન અને નિકોબાર ટાપુમાં ઘણી જગ્યાએ ભારે વરસાદની સંભાવના છે. કેરળ અને કર્ણાટકના દરિયાકાંઠા અને લક્ષદ્વીપ અને કોરોમિન પ્રદેશ સહિત નજીકના દરિયાઈ વિસ્તારોમાં પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે તેવી શક્યતા છે. હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે કરણ મકવાણા.
આજના અખબારોમાં પાકિસ્તાનનો અફઘાનિસ્તાન પર હુમલો, ભારતનું ગોલ્ડ રિઝર્વ સો અબજ ડોલરને પાર, ધનતેરસ નિમિત્તે બજારોમાં રોનક સહિતના સમાચારો મુખ્ય શીર્ષકમાં જોવા મળી રહ્યા છે. સંદેશનું મુખ્ય શીર્ષક છે, ધનતેરસે દેશના બજારોમાં એક લાખ કરોડનો ધૂમ વેપાર. હિન્દી અખબાર રાજસ્થાન પત્રિકા લખે છે, સોને પર રાહત કા સુહાગા, સાઠ કરોડ કે સોના ચાંદી બીકે. ફૂલછાબનું મુખ્ય શીર્ષક છે, ભારતનું ગોલ્ડ રિઝર્વ પહેલી વખત સો અબજ ડોલરને પાર. નવ ગુજરાત સમયે અફઘાનિસ્તાનમાં પાકનો બોમ્બમારો, ત્રણ ક્રિકેટરો સહિત દસ નાગરિકોના મોત. આ સમાચારને મુખ્ય શીર્ષકમાં લીધા છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. નાણામંત્રી નિર્મલા સીતારામને કહ્યું કે સુધારેલા જીએસટી દરોના ફાયદા ગ્રાહકો સુધી પહોંચશે, જેનાથી દેશની અર્થવ્યવસ્થા વધુ મજબૂત બનશે. ભારતે તેની પ્રથમ સ્વદેશી એન્ટીબાયોટીક દવા નેફિથ્રોમાઇસિન વિકસાવી. ઉત્તરપ્રદેશના અયોધ્યામાં આજે નવમા દીપોત્સવની ભવ્ય ઉજવણી કરાશે. અફઘાનિસ્તાન અને પાકિસ્તાન ઘણા દિવસો સુધીની ભીષણ લડાઈ બાદ યુદ્ધવિરામ માટે સંમત થયા. મહિલા ક્રિકેટ વિશ્વકપમાં આજે ઇન્દોરમાં યજમાન ભારત ઇંગ્લેન્ડ સામે ટકરાશે અને ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે ત્રણ મેચોની એક દિવસીય શ્રેણીની પહેલી મેચ આજે પર્થમાં રમાશે. હવે પછી આપ એક વાગીને વીસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.
આપે ટ્યુન કર્યું છે આકાશવાણીનું Ahmedabad વડોદરા કેન્દ્ર.
સરલાબેન, ઓનલાઈન અને ઓફલાઈન ચારે બાજુ દિવાળીના સેલ શરૂ થઈ ગયા છે. ચાલો આખા વર્ષની શોપિંગ કરી લઈએ. સરલાબેન, આ દિવાળીના સેલ ક્યાંક દેવાળું ન ફૂંકી દે. એટલે એટલે એમ કે ક્યારેક આવા સેલ ભ્રામક અને છેતરપિંડીથી ભરેલા હોય છે. એટલે જ ઓનલાઈન કે ઓફલાઈન વિશ્વસનીય વેબસાઇટ કે વેપારી પાસેથી જ ખરીદી કરો. વળી હંમેશા પેકેટ પર ગુણવત્તાના પ્રતીક.